આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસરમાં વધુ એક માનવતા મહેકાવતો કિસ્સો સામે આવ્યો. જંબુસર એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડકટર ગજેન્દ્રસિંહ દ્વારા માનવતા મહેકાવતો કિસ્સો સામે આવ્યો. જંબુસરથી નાડા જતી બસ નંબર 7654માં જંબુસરથી દેવલા નાડા રૂટમાં એક મુસાફર પોતાની કિંમતી સામાન ભરેલી બેગ મૂકી ગયેલ, જે ફરજ પરના કંડકટર બેચ નંબર 16678 ગજેન્દ્રભાઈને મળેલ છે, જે તેમના દ્વારા પોતાની અને નિગમના કર્મચારી તરીકેની નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા કંડકટર ગજેન્દ્ર દ્વારા જંબુસરના એસટીઆઈ યાકુબભાઈ તથા સાદિકભાઈને જમા કરાવી અને માનવતાનું ઉદાહરણ બતાવેલ છે. જે બેગમાં મૂળ માલિક નઈમ શબ્બીર બાજીગરનો સંપર્ક કરતા તેઓ ડેપો આવી તપાસ કરતા ફરજ પરના એસટીઆઈ દ્વારા તપાસ કરી પૂરી ખાતરી કરી મૂળ માલિકને બતાવી બેગમાં રહેલ 10,000 રૂપિયા રોકડા અને લગભગ 3 લાખની આસપાસનું સોનું તેમજ નાના બાળકના કપડાં તમામ સામાન મૂળ માલિક નઈમભાઈને સોંપેલ છે. આમ જ જંબુસર ડેપોના કંડકટર ગજેન્દ્રભાઈ દ્વારા માનવતા અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરી પાડી નિગમ અને જંબુસર ડેપોની ઇજ્જતમાં અભિવૃદ્ધિ કરેલ છે. એસટી વિભાગના અધિકારી દ્વારા કંડક્ટરની કામગીરીને બિરદાવવામાં આવ્યા હતા. બાઇટ સાદિકભાઈ આદમભાઈ, બાઇટ વીરપુરા ગજેન્દ્રસિંહ ખુમાસી, રિપોર્ટર દિવાન નજીર.
મારું નામ સાદિકભાઈ આદમભાઈ, હાલ જંબુસર ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 4/5/2025ના રોજ ફરજ ઉપરના કંડક્ટર 16678 ગજેન્દ્રભાઈ, જેઓની નાણા નાઇટ નોકરી હોય, જેથી 12:45 કલાકે જંબુસરથી નાણા જતા એક બસમાં એક મુસાફર બેગ ભૂલી જતા, જેઓ રિટર્ન થતાં ફરજ ઉપરના કંટ્રોલરને જમા કરાયેલું. ત્યારબાદ કંટ્રોલર તેમજ કંડક્ટર અમારી પાસે આવી અને એ બેગ અમને સોંપેલું. જે દરમિયાન હું અને મારા ટીઆઈ સાહેબ યાકુબ સાહેબ જેઓએ બંનેએ ચેક કરતા અંદર સોનાના દાગીના તેમજ 10,000 રૂપિયા કિંમતી વસ્તુ હતી. જેઓ જે મૂળ માલિક જંબુસર તાલુકાના દેવલા ગામના નઈમ શબ્બીર હતા, જેઓ તપાસ કરતાં કરતાં આવતા અમારી પાસે એમને એમનો પોતાનો કિંમતી સામાન સોંપેલો હતો. જે અમારા કંડક્ટર 16678 ગજેન્દ્રભાઈ શારીરિક પ્રામાણિકતા સૂચવેલી છે, એ સહી સલામત સુપ્રત કરેલ છે, એ બદલ આભાર માનું છું.
મારું નામ વીરપુરા ગજેન્દ્રસિંહ કુમાનસિંહ છે. મારી ફરજ આજે નાળા નાઇટ ઉપર હતી, ત્યારે એ દરમિયાન 12:45 અમે નાળા જવા માટે નીકળેલા તો બસની અંદર રિટર્ન અમને એક બેગ મળેલું, જે બેગની અંદર શું હતું અમે જોયું નહોતું, પણ અમે અમારા ફરજ ઉપરના એટીઆઈ શ્રી સાદિક સાહેબ અને એટીઆઈ યાકુબ સાહેબને આપેલું અને એ લોકોએ ચેક કરતા અંદરથી સોનું અને 10,000 રૂપિયા હતા. તો એ પછી જે સામાન હતો એ જે વ્યક્તિનો હતો એ પૂછતા આવેલા, તો એમને અમે આપી દીધેલો.